નમસ્કાર મિત્રો, એકવાર આપનું ફરી સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે કેટલાક એવા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું જે આવનારી amc ssi 2025ની અંદર પૂછાવાના સૌથી વધારે ચાન્સ રહેલા છે. તો વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. આ એમસીક્યુ જે અગાઉ પૂછાયેલ સબ sanitary inspector 3/3/2018ના રોજ જે પેપર લેવામાં આવેલ હતું તેના અંદરથી નીકાળવામાં આવેલ છે. તો વિડીયોનો સ્ટાર્ટ કરીએ છીએ. પહેલા નંબરનો ક્વેશ્ચન કે ખાદ્ય જાળવણી માટે કયો એસિડ વપરાય છે? તો તેનો જવાબ આવે મિત્રો, બેન્ઝોઇક એસિડ. કયો એસિડ? તો કે બેન્ઝોઇક એસિડ. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ. બીજા નંબરનો પ્રશ્ન છે કે યુનિસેફનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો તેનો જવાબ આવે ન્યુયોર્ક, બરોબર. ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે કે ગોલ્ડન ચોખામાં કયું વિટામિન મળી આવે છે? ગોલ્ડન ચોખામાં કયું વિટામિન મળી આવે છે? તો વિટામિન એ. આ વિટામિન એ જે ગોલ્ડન ચોખામાંથી મળી આવે છે. ત્યારબાદ મિત્રો, જોઈએ ચોથા નંબરનો ક્વેશ્ચન કે આપણા દેશના બંધારણમાં ગણતંત્રનો વિચાર કયા દેશમાંથી લેવામાં આવ્યો છે? આપણું જે બંધારણ છે એનો ગણતંત્રનો વિચાર કયા દેશમાંથી લેવામાં આવેલ છે? તો તેનો જવાબ આવે ફ્રાન્સ. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ પાંચમા નંબરનો પ્રશ્ન કે બંધારણ સભાના સલાહકાર કોણ હતા? તો તેનો જવાબ આવે BN Rao, જે બંધારણ સભાના સલાહકાર હતા. ત્યારબાદ મિત્રો, છઠ્ઠા નંબરનો પ્રશ્ન કે ગુજરાત સરકારે પાણીના પ્રશ્નો માટે કયો હેલ્પલાઇન નંબર જારી કર્યો છે? ગુજરાત સરકારે એક પાણી માટે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે, જેનો જવાબ આવે 1916. કયો જવાબ મિત્રો? 1916, જે પાણીના પ્રશ્નો માટે હેલ્પલાઇન નંબર છે. ત્યારબાદ મિત્રો, સાતમા નંબરનો પ્રશ્ન છે કે 23 એપ્રિલના રોજ લેવાયેલી લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં કેટલા ટકા મતદાન થયું હતું? કે જે 23 એપ્રિલના રોજ મતદાન કરવામાં આવેલ હતું ને, એની અંદર કેટલા ટકા ગુજરાતમાં મતદાન થયું હતું? તો તેનો જવાબ આવે 64%. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો આઠમા નંબરનો પ્રશ્ન છે કે તાજેતરમાં 24/7 પ્રદૂષણ ચાર્જ ઝોન અમલી બનનાર વિશ્વનું પ્રથમ શહેર કયું બન્યું? તો તેનો જવાબ આવે લંડન. ત્યારબાદ મિત્રો, નવમા નંબરનો પ્રશ્ન છે કે ગુજરાતની હરણાવ નદી કિનારે કયું શહેર વસેલું છે? જે હરણાવ નદી આવેલી છે ત્યાં કયું શહેર વસેલું છે? તો તેનો જવાબ આવે ખેડ બ્રહ્મા. શું જવાબ મિત્રો? ખેડ બ્રહ્મા. ત્યારબાદ મિત્રો, 10મા નંબરનો પ્રશ્ન છે કે માનવીની ભવાઈના નવલ કથાકાર કોણ હતા? તો આ તો તમને બધાને આવડતો જ હશે કે માનવીની ભવાઈ એટલે કે પન્નાલાલ પટેલ જ આવે, તો તેનો જવાબ છે પન્નાલાલ પટેલ. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો 11મા નંબરનો પ્રશ્ન છે કે કયા રાજાના શાસનકાળ દરમિયાન મોઢેરાનું સૂર્ય મંદિર બાંધવામાં આવ્યું હતું? તો તેનો જવાબ આવે ભીમદેવ. ત્યારબાદ મિત્રો, 12મા નંબરનો પ્રશ્ન છે કે National Institutional Ranking Framework NIRF 2019માં 67મા ક્રમે ગુજરાતની કઈ યુનિવર્સિટીને સ્થાન મળ્યું? તો તેનો જવાબ આવે આણંદ કૃષિ યુનિવર્સિટી. ત્યારબાદ મિત્રો, 13મા નંબરનો પ્રશ્ન છે કે ભારતની સૌથી ઊંચી ઇમારત ધ 42 268 મીટર ધરાવતી ક્યાં આવેલી છે? તો તેનો જવાબ આવે કલકત્તા. ત્યારબાદ મિત્રો, 14મા નંબરનો પ્રશ્ન છે, પીવાના પાણીમાં મપાતા ટીડીએસનું પૂર્ણ નામ કયું થાય? આ ટીડીએસનું પૂરું નામ શું થાય મિત્રો? તો તેનો જવાબ આવે total dissolved solid. Total dissolved solid, જે ટીડીએસનું પૂર્ણ નામ છે. ત્યારબાદ મિત્રો કે કઈ ફૂગનો ચેપ પર વિશ્વની કોઈ દવા અસર કરતી નથી અને તેનાથી માણસનો જીવ પણ જઈ શકે છે? એવી કઈ ફૂગ છે કે તેની કોઈ દવા જ નથી અને એનાથી માણસ મૃત પણ થઈ શકે છે? તો તેનો જવાબ આવે કેન્ડીડા ઓરિસ. શું જવાબ આવે? તો કે કેન્ડીડા ઓરિસ. ત્યારબાદ મિત્રો, 17મા નંબરનો પ્રશ્ન છે, આ તો તમને બધાને આવડતો જ હશે. ભોપાલ ગેસ હોનારતમાં કયો ઝેરી વાયુનો લીકેજ થયો હતો? જે ભોપાલ દુર્ઘટના થઈ હતી તેની અંદર કયો વાયુ લીકેજ થયો હતો? તો તેનો જવાબ આવે મિથાઇલ આઇસોસાયનેટ, બરોબર, મિથાઇલ આઇસોસાયનેટ. ત્યારબાદ મિત્રો, 18મા નંબરનો પ્રશ્ન છે કે માનવ શરીરમાં સૌથી મોટી અંતઃસ્રાવી ગ્રંથિ કઈ છે? તો અંતઃસ્રાવી ગ્રંથિ પૂછવામાં આવેલી હોય તો તેનો જવાબ આવે થાઇરોઇડ, જે સૌથી મોટી અંતઃસ્રાવી ગ્રંથિ છે. ત્યારબાદ મિત્રો, આ પ્રશ્ન તો વારંવાર એક્ઝામની અંદર પૂછાય જ છે કે વિશ્વ મેલેરિયા દિન ક્યારે ઉજવાય છે? તો તેનો જવાબ આવે 25 એપ્રિલ. ત્યારબાદ મિત્રો, 20મા નંબરનો પ્રશ્ન છે કે ફળોને કૃત્રિમ રીતે પકવવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? જે ફળો મિત્રો આપણે કૃત્રિમ રીતે પકવતા હોય તો તેની અંદર કયા વાયુનો ઉપયોગ થાય છે? તો તેનો જવાબ આવે એસિટિલિન. શું જવાબ આવે? તો કે એસિટિલિન. ત્યારબાદ મિત્રો, 21મા નંબરનો પ્રશ્ન છે કે વાદળી ક્રાંતિ કઈ બાબત સાથે સંકળાયેલી છે? આ વાદળી ક્રાંતિ કોની સાથે સંકળાયેલી છે? તો કે મત્સ્ય ઉત્પાદન, તેની સાથે સંકળાયેલી છે. 22મા નંબરનો પ્રશ્ન, ભારતમાં વડું મથક હોય તેવી એકમાત્ર આંતરરાષ્ટ્રીય સંસ્થા કઈ છે? તો તેનો જવાબ આવે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ, એટલે કે આઈએસએ, જે એકમાત્ર આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. ત્યારબાદ મિત્રો, 23મા નંબરનો પ્રશ્ન કે શહેરના ગંદા પાણીને શુદ્ધ કરવા માટે થતા તબક્કામાં કયો ક્રમ સાચો છે? તો તેનો જવાબ આવે પહેલાં ભૌતિક ક્રિયા થશે, પછી જારક ક્રિયા થશે, ત્યારબાદ અજારક ક્રિયા થશે. તો નેક્સ્ટ જોઈએ તો 24મા નંબરનો પ્રશ્ન, ધાન્ય પાકોમાં, શાકભાજી, ફળમાં સૂત્રકૃમિઓનો નિયંત્રણ માટે કોનો ઉપયોગ થાય છે? તો તેનો જવાબ આવે બાયોનેમેટ્રિસાઇડ્સ, બાયોનેમેટ્રિસાઇડ્સ તેનો જવાબ આવે. ત્યારબાદ મિત્રો, 25મા નંબરનો પ્રશ્ન છે કે સામાન્ય પાણીની સરખામણીએ સુવેજથી પ્રદૂષિત પાણીનો બીઓડી કેવો હોય છે? તો તેનો જવાબ આવે વધુ હોય છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો 26મા નંબરનો પ્રશ્ન, ગુજરાતમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો ગુજરાતમાં માત્ર 4 રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. ત્યારબાદ મિત્રો, 27મા નંબરનો પ્રશ્ન, બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો તેનો જવાબ આવે કર્ણાટક. ત્યારબાદ 28મા નંબરનો પ્રશ્ન છે કે ચિલ્કા સરોવર પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? આ ચિલ્કા સરોવર પક્ષી અભયારણ્ય ઓરિસ્સાની અંદર આવેલું છે. ત્યારબાદ મિત્રો, 358 વર્ષમાં પહેલીવાર ભારતીય મહિલા વૈજ્ઞાનિક ડૉક્ટર ગગનદીપ કાંગ રોયલ સોસાયટીમાં સામેલ થનાર શેની શોધ માટે જાણીતા છે? ડૉક્ટર ગગનદીપ કાંગ છે એ શેના માટે જાણીતા છે? તો તેનો જવાબ આવે મધર ઓફ ઇન્ડિયન વેક્સિનેશન, તેના માટે જાણેલા છે. ત્યારબાદ મિત્રો, 30મા નંબરનો પ્રશ્ન કે વર્લ્ડ થાઇરોઇડ એવેરનેસ ડે ક્યારે ઉજવાય છે? તો તેનો જવાબ આવે 25 મેના રોજ વર્લ્ડ થાઇરોઇડ અવેરનેસ ડે ઉજવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, 31મો પ્રશ્ન કે વ્યક્તિ દ્વારા શારીરિક, માનસિક અને સામાજિક રીતે સંપૂર્ણ હિત વ્યક્ત કરવું એટલે શું? વ્યક્તિ શારીરિક રીતે, માનસિક રીતે અને સામાજિક રીતે સંપૂર્ણ હોય તો તેને શું કહી શકીએ આપણે? કે વ્યક્તિ તંદુરસ્ત છે. તો તેનો જવાબ આવે તંદુરસ્ત. ત્યારબાદ મિત્રો, 32મા નંબરનો પ્રશ્ન કે નીચેનામાંથી કયો રોગ ચેપી છે? તો તેનો જવાબ આવે ટીબી, જે ચેપી રોગ છે. ત્યારબાદ મિત્રો, 33મા નંબરનો પ્રશ્ન કે ટાઇફોઇડ રોગમાં જીવાણુ રોગગ્રસ્ત સ્થિતિમાં માનવના કયા અંગમાં જોવા મળે છે? ટાઇફોઇડ રોગના જે જીવાણુ હોય એ કયા અંગની અંદર જોવા મળે છે? તો તેનો જવાબ આવે આંત્રમાર્ગ. ત્યારબાદ મિત્રો, 34મો પ્રશ્ન કે મનુષ્યમાં એક્સ દ્વારા વાય રોગ થાય છે, તો એક્સ એટલે કે પ્રજીવ અને વાય એટલે કે મેલેરિયા. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન 35મો, કઈ માછલી મચ્છરના લાર્વા ખાઈ જાય છે? તો તેનો જવાબ આવે ગેમ્બુસિયા, જે મચ્છરના લાર્વા ખાઈ જાય છે. ત્યારબાદ મિત્રો, 36મો પ્રશ્ન કે રિંગવર્મ માર્ગે કઈ ફૂગ જવાબદાર છે? તો તેનો જવાબ આવે ઉપરના તમામ, જે રિંગવર્મ માટે જવાબદાર છે. ત્યારબાદ મિત્રો, 37મો પ્રશ્ન કે ન્યુમોનિયા રોગ શેનાથી ફેલાય છે? આ ન્યુમોનિયા રોગ છે એ દર્દીના ગળફા દ્વારા ફેલાય છે. ત્યારબાદ મિત્રો, આગળ 38મો પ્રશ્ન, ચિકનગુનિયા રોગ માટે કયા મચ્છર જવાબદાર છે? તો એડિસ મચ્છર એ ચિકનગુનિયા માટે જવાબદાર છે. 39મો કે 2030 સુધીમાં ટીબીનો અંત લાવવા WHOનું ઘોષણાપત્ર કયું છે? આગળના વિડીયોની અંદર પણ આ પ્રશ્ન પૂછાઈ ગયેલ છે, એટલે કે આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય આપણે. તો તેનો જવાબ આવે મોસ્કો ઘોષણાપત્ર. ત્યારબાદ મિત્રો, 40મો પ્રશ્ન, મનુષ્યની હોજરીના નુકસાનકારક જીવાણુથી રક્ષણ આપતા જીવાણુ માટે સાચો વિકલ્પ કયો છે? તો તેનો જવાબ આવે લેક્ટોબેસિલસ. ત્યારબાદ મિત્રો, 41મો પ્રશ્ન છે કે ભારત એ વિશ્વ ખાદ્ય દિવસ 16 ઓક્ટોબર 2018ના દિવસે કયું અભિયાન લોન્ચ કર્યું હતું? તો તેનો જવાબ આવે સ્વચ્છ ભારત યાત્રા લોન્ચ કરેલ હતું. ત્યારબાદ મિત્રો, 42મો પ્રશ્ન કે બધા જ રુધિરકોષો કયા અંગમાં નિર્માણ પામે છે? આ રુધિરકોષો જેની અંદર નિર્માણ પામે? અસ્થિ મજ્જાની અંદર નિર્માણ પામે છે. ત્યારબાદ મિત્રો, 43મો પ્રશ્ન કે એલર્જી માટે કઈ દવા વપરાય છે? તો તેનો જવાબ આવે ઉપરના તમામ, એટલે કે એડ્રીનાલિન, સ્ટીરોઇડ અને એન્ટીહિસ્ટામાઇન, આ ત્રણેય ત્રણ દવા જે એલર્જી માટે વપરાય છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો 44મો પ્રશ્ન કે ભારતમાં સૌપ્રથમ એડ્સનો ચેપ કયા રાજ્યમાં જોવા મળેલ હતો? સૌપ્રથમ એડ્સનો કેસ ક્યાં જોવા મળ્યો હતો? તો તેનો જવાબ આવે તમિલનાડુ. ત્યારબાદ મિત્રો, 45મો પ્રશ્ન કે કેન્સર પેદા કરતા વાયરસને શું કહે છે? તો તેનો જવાબ આવે ઓન્કોજેનિક. ત્યારબાદ મિત્રો, 46મો પ્રશ્ન કે વધારે પડતું ધૂમ્રપાન કરવાથી રુધિરમાં શેનું પ્રમાણ વધુ થાય છે? તો તેનો જવાબ આવે સીઓ. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો 47મો પ્રશ્ન કે વ્યક્તિની ઉંમરના 12થી 18 વર્ષ વચ્ચેના સમયગાળાને શું કહે છે? એટલે કે 12થી 18 વર્ષના હોઈએ ત્યારે આપણે કઈ રીતને ઓળખીએ? તો કોઈ તરુણાવસ્થા. ત્યારબાદ મિત્રો, 48મો પ્રશ્ન છે કે સ્વપ્રતિરક્ષા સંબંધિત રોગ તરીકે કોનો સમાવેશ થાય છે? તો તેનો જવાબ આવે સંધિવા.
ત્યારબાદ મિત્રો, 49મો પ્રશ્ન છે કે સામાન્ય શરદી શેનાથી ફેલાય છે? તો સામાન્ય શરદી માટે વાયરસ જવાબદાર છે. ત્યારબાદ મિત્રો, 50મો પ્રશ્ન છે કે કાલા આજાર રોગ માટે કોણ જવાબદાર છે? તો તેનો જવાબ આવે લેશમનિયા ડોનોવાની. તો મિત્રો, આ પ્રશ્ન જે 2018ની અંદર પૂછાઈ ગયેલ છે સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની અંદર, તો તમે એક વખત આ વિડીયો આપણો જોઈ બીજા મિત્રો પણ તૈયારી કરતા હોય એમને પણ તમે શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો આપણા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો અને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમારે કંઈ પણ હેલ્પ જોતી હોય તો તમે આપણું ઇન્સ્ટાગ્રામ પેજ પર મેસેજ કરી શકો છો. Thank you for watching all the student.